ટીઆરપી કાંડ અગ્નિકાંડને આજે એક વર્ષ પૂરું થયું છે, ત્યારે rajkot શહેર કોંગ્રેસ પક્ષ વતી તમામ લોકોને મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર દેવાના છે. આજે ઘેરાવ પણ કરવાના છે. ગઈકાલે પોલીસ કમિશનરને રજૂઆત કરવાના છે. એના પછી રાજકોટની શહેરની અંદર કોંગ્રેસ પક્ષ દ્વારા પત્રિકાનું વિતરણ કરવામાં આવશે. એના પછી અમારો આખા રાજકોટમાં રથ ફરશે અને રવિવારે જ્યારે પચીસ મે જે ટીઆરપી કાંડને એક વર્ષ થયું છે એની વર્ષી નિમિત્તે અમે જિલ્લા પંચાયત ચોકમાં એક કેન્ડલ માર્ચનું સાંજે સાડા સાતે આયોજન કરેલ છે. અને આવનારા દિવસોની અંદર આ તંત્ર નહીં સુધરે તો ગાંધીજીના માર્ગે અમારે આંદોલન પણ કરવું પડશે. અને આ ભાજપના શાસકોના કહેવાથી રાજકોટમાં કૌભાંડો થયા છે. અમુક જગ્યાએ ભાજપના કોર્પોરેટરો સામેલ છે, ધારાસભ્ય સામેલ છે અને આ કાંઈ સાગઠિયાની એટલી કોઈ હિંમત નથી કે આટલો બધા કૌભાંડ કરી શકે. આમાં ભાજપના લોકો પણ સામેલ છે. એ અમારી આજની રજૂઆત છે.
અતુલભાઈ, ખાસ કરીને અત્યાર સુધી કેટલા અધિકારીઓની જે ધરપકડ થઈ છે, કોઈ પણ પ્રકારના પદાધિકારીઓની ધરપકડ નથી થઈ, વર્ષ વીતી ગયું છે, શું કહેશો?
Rajkot મહાનગરપાલિકાનું આ ભાજપનું શાસન છે. આખી કોર્પોરેશન ભ્રષ્ટાચારથી ખદબદેલી છે અને આમાં ભાજપના પદાધિકારી આમાં સામેલ છે, એટલે આ ધરપકડ એની કરવામાં નથી આવી. અમારી કોંગ્રેસ પક્ષને મ્યુનિસિપલ કમિશનર અધિકારીને કેમ ટાર્ગેટ બનાવવામાં આવે છે? આમાં ભાજપના પદાધિકારી પણ સામેલ છે. આની સામે કાર્યવાહી કરો એ અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે.
આજનો કઈ રીતનો કાર્યક્રમ?
આજનો કાર્યક્રમ છે, અમે રેલી સ્વરૂપે rajkot મહાનગરપાલિકામાં જશું અને મ્યુનિસિપલ કમિશનરને ઘેરાવ કરશું.